નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો ABHI CRIME NEWS. હવે જોઈએ અગત્યના સમાચાર. વેડ રોડ સ્થિત જ્ઞાનગંગા વિદ્યાલયમાં ડોક્ટર સર્વપલ્લી રાધાકૃષ્ણનના જન્મદિન નિમિત્તે શિક્ષક દિનની ઉજવણી કરવામાં આવી હતી. વેડ રોડ સ્થિત જ્ઞાનગંગા વિદ્યાલયમાં ડોક્ટર સર્વપલ્લી રાધાકૃષ્ણનના જન્મદિન નિમિત્તે શિક્ષક દિનની ઉજવણી કરવામાં આવી હતી. શાળાના બાળકો શિક્ષક બનીને સરસ મજાનું શૈક્ષણિક કાર્ય કરાવી શિક્ષક બનવાનો લ્હાવો લીધો હતો. શિક્ષક દિનના વિશેષ દિન નિમિત્તે શાળાની પરંપરા અનુસાર શાળામાં ગુરુજન સન્માન સમારોહનું આયોજન કરવામાં આવેલું હતું. આ સમારોહમાં નિવૃત્ત સારસ્વત શ્રી અનિલભાઈ ભટ્ટનું શાલ તથા સન્માનપત્ર વડે સન્માન કરવામાં આવ્યું હતું. લાયન્સ ક્લબના શ્રીમતી લાયન ડિમ્પલબેન લોટવાલા, શ્રી મનુભાઈ ગોંડલિયા, શ્રી રામપ્રસાદ કે દાસ, મંત્રી શ્રી કાલીમાતા પબ્લિક ચેરિટેબલ ટ્રસ્ટ, મહિમા મંદિર, સુરત અને શ્રી પ્રદીપ મૈતી, ખજાનચી, કાલીમાતા પબ્લિક ચેરિટેબલ ટ્રસ્ટ, મહિમા મંદિર, સુરત અને શ્રી શોભા જાના, પ્રમુખ, સુરત બેંગાલી જ્વેલરી એસોસિએશન ઉપસ્થિત રહ્યા હતા. શાળાના વિદ્યાર્થીઓએ શિક્ષકની ગરિમા સમજાવતી કૃતિઓ રજૂ કરી શિક્ષકનું મહત્વ સમજાવ્યું હતું. શાળાના શિક્ષકોએ શિક્ષક દિનની સમજ બાળકોને આપી હતી. શાળાના ટ્રસ્ટી શ્રી નવનીતભાઈ પટેલે આદર્શ શિક્ષક તથા શિક્ષકનું મહત્વ સમજાવ્યું હતું. શાળાના આચાર્ય શ્રી કેતકીબેન નાયકે સમગ્ર કાર્યક્રમનું સંચાલન કર્યું હતું અને શિક્ષક દિનની શુભકામના પાઠવી હતી. રિપોર્ટર નૈતિક રેશમવાળા, ABHI CRIME NEWS, Surat.